Morbi આ દિવસોમાં ખૂબ ચર્ચામાં છે. ધારાસભ્ય Gopal Italia હોય કે ધારાસભ્ય Kanti Amrutiya, જે રીતે તેઓ એકબીજાને ચેલેન્જ ફેંકી રહ્યા છે, રાજીનામું આપવાની વાત કરીને ફરી ચૂંટણી લડવાની વાત કરી રહ્યા છે, તેના કારણે ચર્ચામાં morbi તો આવ્યું છે ને હવે આ વચ્ચે કોંગ્રેસની પણ એન્ટ્રી થઈ છે. મોરબીમાં જે પ્રાણ પ્રશ્ન છે, લોકોને પડતી હાલાકીઓ છે, તેને લઈને કોંગ્રેસ હવે આગામી સોમવારના દિવસે નગરપાલિકાનો ઘેરાવ કરશે તે પ્રકારનું એલાન કર્યું છે ટંકારાના પૂર્વ ધારાસભ્ય Lalit Kagathara એ. શું કહી રહ્યા છે પત્રકાર પરિષદમાં Lalit Kagathara, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકોની પ્રાથમિક સુવિધાઓને લઈને morbi આ દિવસોમાં ચર્ચામાં આવ્યું છે. જે રીતે મોરબીમાં કહેવાય રહ્યું છે કે રોડ રસ્તાની બાબત હોય, પાણીના પ્રશ્નની બાબત હોય, તેને લઈને લોકોનો આક્રોશ હવે સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. અને થોડાક દિવસ પહેલા ભાજપના ધારાસભ્યને સ્થાનિકોએ કહ્યું હતું કે હવે અમને visavadar વાળી કરવી પડશે. આને જ લઈને ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય Kanti Amrutiya ઉશ્કેરાયા હતા અને ગોપાલ ઇટાલિયાને તેમણે ચેલેન્જ ફેંકી હતી, જે ચેલેન્જનો ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પણ સ્વીકાર કર્યો હતો. આના કારણે morbi છેલ્લા ત્રણ ચાર દિવસથી ખૂબ ચર્ચામાં જોવા મળ્યું અને તે વચ્ચે સ્થાનિક સમસ્યાઓનો અંત ક્યારે આવશે, આ નેતાઓની ચેલેન્જ વચ્ચે જે લોકોના પ્રાણ પ્રશ્ન છે તેનું નિરાકરણ આવશે? નેતાઓ આવી ચેલેન્જ કેમ નથી લેતા કે ચલો ભાઈ અમે ચેલેન્જ મારીએ છીએ કે મોરબીમાં રોડ રસ્તાની જે દયનીય હાલત છે, પીવાના પાણીની સમસ્યા છે, આટલા દિવસની અંદર અમે કમ્પ્લીટ કરીને આપીશું, તે પ્રકારની ચેલેન્જ નથી થતી. પરંતુ હું બે કરોડ રૂપિયા આપીશ, તમે ચૂંટણી લડો, જીતી બતાવો, આ પ્રકારની ચેલેન્જ આપવામાં આવી રહી છે, જેનાથી જનતાને કોઈ નિસ્બત નથી. ને જો મોરબીમાં આવું થશે, ચૂંટણી થશે, રાજીનામું પડશે, તો ફરી મોરબીની જનતાઓને યાતના તો ભોગવવી પડશે. જ્યાં સુધી ઇલેક્શન કમિશન ચૂંટણી જાહેરાત નહીં કરે ત્યાં સુધી મોરબીના લોકોને હાલાકી પડશે. એટલે તમામ પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. જો ધારાસભ્ય હોય, જો ત્યાંના સ્થાનિક પ્રતિનિધિઓ હોય, આવું વિચારે કે ભાઈ મોરબીમાં હું ચેલેન્જ આપું છું કે આ સમસ્યાનું નિરાકરણ થઈ જશે, તો કદાચ જનતાના ફાયદા માટેની આ વાત માનવામાં આવે. પરંતુ આ વચ્ચે કોંગ્રેસ હવે લડાયક મૂડમાં જોવા મળી રહી છે. કોંગ્રેસના ટંકારાના પૂર્વ ધારાસભ્ય Lalit Kagathara એ એલાન કર્યું છે કે જે રીતે મોરબીમાં અલગ અલગ ગેરકાયદેસર બાંધકામો ખડકી દેવામાં આવ્યા છે, ઝૂલતા બ્રિજની દુર્ઘટનાનો મામલો હોય, તમામ બાબતે તેમણે ભાજપ ઉપર પ્રહાર કર્યા અને શું તૈયારી કોંગ્રેસની છે, સોમવારે જે નગરપાલિકા ઘેરાવનું આહવાન કર્યું છે તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
તમામ પ્રેસ મીડિયાના મિત્રોને આજે morbi જિલ્લા કોંગ્રેસની કાર્યાલયે હૃદયપૂર્વક આવકારું છું. ઘણા સમય પછી આપ લોકોને મળવાનું થયું છે. આપ સૌનો એક જ અમારા પ્રમુખ શ્રી કિશોરભાઈ અને પુષ્પરાજસિંહના આમંત્રણથી માન આપીને આપ સૌ બધા અહીંયા આવ્યા છો, તો આપ સૌનો હૃદયપૂર્વક પહેલાં આવકારું છું. આપ સૌ જાણો છો કે જે રીતે મોરબીની હાલત છે, આજે બદથી બદતર ખરાબ હાલત મોરબીની છે એ તમે બધા જ મીડિયાએ ઉજાગર કરી છે, એ બદલ પણ આપનો એક હૃદયપૂર્વક આભાર માનું છું. મોરબીમાં વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. નગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટી એ જ શાસન કર્યું છે અને મોરબીનો જે રીતે આડેધડ વિકાસ થયો છે, ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ મોરબીમાં જે કુદરતી પાણીનો નિકાલ હોવો જોઈએ નિકાલની બંધ કરીને જે બિલ્ડિંગના ખડકલા કર્યા છે અને જે રીતે મોરબીમાં પ્રજાની ત્રાહિમાન પોકારી જાય એ રીતના રોડ, રસ્તા અને ગટર વ્યવસ્થા છે એ આપ સૌએ ઉજાગર કરી છે. ભારતીય જનતા પાર્ટી જે રીતે વાત કરીને શાસન ઉપર આવીને આજે મોરબીની આ હાલત છે મિત્રો, એ બાબતમાં આપને સૌને અહીંયા અમે અમે બોલાવ્યા છે કે આ આવતા મંગળવાર સોમવારે સવારે સાડા દસ વાગે મોરબીની તમામ જનતાને Lalit Kagathara અને કોંગ્રેસ પાર્ટી અપીલ કરે છે કે અમે મોરબી નગરપાલિકાના ઓફિસ ઉપર ઘેરાવ કરવાના છે અને એમાં તમામ નગર નગરજનો, પ્રજાઓ, બહેનો, માતાઓ સાથે એક અવાજ બનીને એક વાત કરીને આ મોરબીના પ્રશ્નોની વાચા આપવા માટે સરકાર સામે લડાઈ કરીએ. જો આપ સૌ જાણો છો એ રીતે મોરબી શહેરે કાંતિભાઈ અમૃતિયાની ફાંદ ફાટી જાય એટલી લીડ આપી છે. સાઠ હજાર મતની લીડ આપ્યા પછી પણ મોરબીની જનતા જે ત્રાહિમાન પોકારી રહી છે, જે સ્વયંભૂ રીતે બહાર આવી રહી છે અને એના પ્રશ્નોની જે વાચા આપે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એને એવું થાય છે કે અમે જે મત આપ્યા છે એનો કોઈ અર્થ અમને દેખાતો નથી ને આજે અમે આ હાલાકી ભોગવી રહ્યા છીએ. એ પછી રવાપર રોડની વાત હોય, વિશીપરાની વાત હોય, મહેન્દ્રનગરની વાત હોય, ચારે બાજુ પ્રજા સ્વયંભૂ રીતે બહાર નીકળીને જે મોરબીના શાસન કરતા લોકોની નિષ્ક્રિયતા, ભ્રષ્ટાચાર અને ભ્રષ્ટાચારથી ખદબદતું મોરબી નગરપાલિકાનો વહીવટ, જેના હિસાબે આજે પ્રજા સહન કરી રહી છે. મારે આપના માધ્યમથી મોરબીની જનતાને એ કહેવાનું છે કે ભલે કોંગ્રેસ પાર્ટીને તમે ક્યારેય પણ પ્રેમ કર્યો હોય, ન કર્યો હોય, મત આપ્યા હોય, આશીર્વાદ દીધા હોય, ન દીધા હોય, પણ કોંગ્રેસ પાર્ટી તમારા પ્રશ્નોમાં લડવા માટે તૈયાર છે. આપને ક્યાંય પણ એવું ન લાગે કે અમે જે પ્રશ્ન છે, અમારી જે મુશ્કેલી છે, એમાં કોંગ્રેસના પાર્ટીના જિલ્લાના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા અને મોરબી શહેરના પ્રમુખ ભાઈ શ્રી પુષ્પરાજસિંહ અને મહિલા પ્રમુખ તરીકે દમયંતીબેન, અમે બધા જ એક ટીમ બનીને આપના પ્રશ્ન માટે લડવા તૈયાર છીએ. જે રીતે મોરબીમાં આપણે આંધળો પ્રેમ કરીને ભારતીય જનતાને પાર્ટીને એની ઓકાત કરતા પણ જાજા મત આપીને જે રીતે ભારતીય જનતા પાર્ટીને બેફામ બનાવી છે, એના હિસાબે જે ભ્રષ્ટાચાર ફૂલીને ફાયલો છે અને જે રીતે રોડ રસ્તાની બેદરકારી અને કોઈ કુદરતી પાણીના નિકાલની વ્યવસ્થા વગર આડેધડ જે બિલ્ડિંગો ખડકાયણી છે, અને એ પણ બધા જ ભારતીય જનતા પાર્ટીના સમર્થકો અને એના નેતાઓની બિલ્ડિંગો છે, જેના હિસાબે આપ આપ ચોમાસામાં જોઈ શકો છો કે અવની ચોકડીની શું હાલત હોય છે. આપ ચોમાસામાં જોઈ શકો છો કે માર્કેટિંગ યાર્ડમાંથી એક કેડ સમાનો પાણીનો હોકરો આખા યાર્ડમાંથી હોરો નીકળે છે, કોઈ પાણીનો નિકાલ નહીં સાહેબ. અને આજે સ્ટીલ નાવ રવાપર ચોકડીમાં એવડું મોટું શોપિંગ સેન્ટર પરેશ પટેલનું બની રહ્યું છે કે જ્યાં એક પણ જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા નથી. એવડા મોટા ચોકમાં જ્યાં પાસ થવું એ લોકોને તકલીફ પડે છે, એ ચોકમાં બે ધડક રીતે અતિ ભયંકર મોટું શોપિંગ સેન્ટર બની રહ્યું છે કે જ્યાં પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી. તેમ છતાંય ભારતીય જનતા પાર્ટીના સમર્થક હોય, ભારતીય જનતા પાર્ટીના ફંડ દેનારા હોય, એવા લોકોનું બેધડક જે અત્યારે પણ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે, સ્ટીલ નાવ આપ જોઈ શકો છો, એવા બેફામ કન્સ્ટ્રક્શનને હિસાબે આજે મોરબીની આ હાલત છે. મારે આપ સૌ પ્રેસના મીડિયાને માધ્યમે આપને કહેવાનું છે કે જે કોંગ્રેસ પાર્ટીએ સોમવારે સાડા દસ વાગે મોરબી નગરપાલિકાની સામે જે અવાજ ઉઠાવવા માટે, મોરબીની જનતાને અવાજ ઉઠાવવા માટે થઈને મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવાનો જે કોંગ્રેસ પાર્ટીએ કાર્યક્રમ આપ્યો છે, તેમાં મોરબીની તમામ જનતાને છૂટા છૂટા વેરાઈને આપણે આંદોલન કરશું તો એનું કોઈ પરિણામ નહીં આવે, પણ બધા સાથે મળીને, કોઈ જસ કોઈને ખાટવો નથી ને અમારે કોઈ તમારા પ્રશ્નો સાથે બે ધડક ઊભું રહેવું છે, એ ભાવના સાથે અમે તમને આહવાન આપીએ છીએ કે મોરબી નગરપાલિકાનો ઘેરાવ કરવા માટે સોમવારે સાડા દસ વાગે તમામ મોરબીની જનતા પોતાના પ્રશ્નોની વાંચવા માટે આવે. અમે તમારી સાથે ઊભા છીએ. તમારા પ્રશ્નો સાથે અમે અમે અડીખમ કોંગ્રેસ અને તમામ નેતાઓ તમારી સાથે આ પ્રશ્ને ઊભા રહેશે.
લલિત કાકા, મોરબી નગરપાલિકામાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે પણ હોકરા ઉપર દબાણ હતા, ત્યાં સ્કૂલ બની ગઈ, બિલ્ડિંગ બને, તો કેમ કોંગ્રેસે ત્યારે બુલડોઝર કામગીરી ન કરી, દબાણો દૂર ન કર્યા?
જો મોરબી નગરપાલિકાની અંદર કોંગ્રેસ માત્ર ને માત્ર સાડા ત્રણ વર્ષ સુધી શાસન કર્યું છે.
અને સાડા ત્રણ વર્ષ દરમિયાન કોઈ એવા બિલ્ડિંગો મોટા બની ગયા હોય, એવા પ્લાન થઈ ગયા હોય, તમારો આ પ્રશ્ન છે એની સામે હું તમને એમ કહું છું કે મોરબીમાં છેલ્લા વીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો એમાં તમને કેમ નથી એમ થતું કે આ કેમ બિલ્ડિંગો બની ગયા?
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Lalit Kagathara, હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેઓ ભારતીય જનતા પાર્ટી ઉપર બરોબરના વરસ્યા છે. સ્થાનિક ધારાસભ્ય Kanti Amrutiya સામે પણ તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. મોરબીની જનતાએ જે ભાજપ ઉપર વિશ્વાસ મૂકીને તેમને મત આપ્યા છતાં પણ તેના બદલામાં તેમને પ્રાથમિક સુવિધાઓ માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ સામે તેમણે પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.